કચ્છમાં ધોધમાર વરસાદ વચ્ચે ડરામણા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભુજમાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો અને તે દરમિયાન સ્ટેશન રોડ પર શોર્ટ સર્કિટનો વીડિયો સામે આવ્યો છે. વરસતા વરસાદ વચ્ચે વીજપોલ પર short circuit થવાને કારણે જોરદાર તણખા ઝરતા દેખાયા હતા. એક તરફ વરસાદ તો બીજી તરફ શોર્ટ સર્કિટથી તણખા અને ધમાકાઓના અવાજથી આસપાસના રહેવાસીઓ છે તે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. લોકો થોડીવાર માટે તો ઘરની બહાર નીકળતા પણ ડરવા લાગ્યા હતા. જોકે વરસતા વરસાદ અને તણખા ઝરતા જોઈને કોઈ બહાર ન નીકળતા જાનહાની પણ ટળી હતી. જોકે આવી ઘટના કોઈકવાર વ્યક્તિનો જીવ પણ લઈ શકે છે. રાજેન્દ્ર મારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, શોર્ટ સર્કિટના ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે, શું વિગતો હાલ?
જી, વાત કરવામાં આવે તો કચ્છમાં અલગ અલગ જગ્યાએ રાતે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે ભુજમાં પણ જે વરસાદ ધોધમાર વરસી રહ્યો હતો એની વચ્ચે વીજ પોલમાં short circuit થયું હતું. ભુજમાં સ્ટેશન રોડ પરના વીજ પોલમાં short circuit થતા ભયનો માહોલ સર્જાયો હતો. જો કે આમ સામાન્ય રાત્રિનો સમય હતા અને વરસાદ હોતા લોકો બહાર ઓછા નીકળેલા, જેથી જાનહાનીના કોઈ સમાચાર મળેલ નથી. પરંતુ આ શોર્ટ સર્કિટના કારણે જે લોકોએ જોયું હતું એમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. વીજ તંત્ર તાત્કાલિક આ માટે પગલાં ભરે એવી માંગ પણ જાગૃત નાગરિકો વ્યક્ત કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર સમગ્ર વિગત બદલ. તો રાજ્યમાં વહેલી સવારે પણ વરસાદી માહોલ. સવાર સવારમાં રાજ્યના 14 જેટલા તાલુકા છે તેમાં વરસાદી માહોલ. જૂનાગઢના માળિયા હાટીનામાં 2 કલાકમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો. વલસાડના ઉમરગામમાં પણ 1.25 ઇંચ વરસાદ. વલસાડ શહેર, જૂનાગઢના માંગરોળમાં પણ નોંધપાત્ર વરસાદ. દાહોદ, નવસારી, સુરત અને મોરબીના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો.